આ મારું પાંચસો પાટણ, હા.
બા, એ બા, કઈ બાજુ ઉપડી સવારી તમારી?
નહીં કેવું મારે,
તો ઉપડ્યા કોકી.
હું તો ગમે તે જતો, તારે શું કોમ છે?
ઓહો, ચમ આટલું દોઢાઈમાં બોલો હોય યાર?
તારા તમે દોઢાઈમાં બોલી ગયા કોઈ નહીં હે જેવું તેવું.
ઓહ તારી, એ તો ઓક હોય તો પછી બા ખમવું જ પડે.
અમારો કોઈ વખત હતો જ નહીં. તમે વખ વગર મને બોલી ગયા હો ને, અત્યારે હું મારા હગાના ઘેર જાઉં છું. મારા હગાના બધી વાતની જોણ કરીને મારા હગાના વ્હીકલ લઈને આવીને તમારા ઘેર ઠપકો આલવા લઈને આવું.
એ બા, આટલી વાત ઓલે કરીને કોઈ હગાના ઘેર જવાનું ના હોય અને આપણા ગામનું નામ કાઢવાનું ના હોય યાર. હગાને કહેવાતી છે હરી વાત યાર.
ના, હું તો કહી દયો, મારા હગાને લઈને આવું, ઠપકો લવરાવું.
બા, અમે તો ભૂલી ગયા યાર, તમે ખોટું મગજમાં ભાર ઉપાડીને ફરો હો.
એ તમે ભૂલી જાઓ, હું ના ભૂલી જાઉં. તમે મને ના બોલવાનું બોલી ગયા હો, સમજ્યા?
એ તો ઓક હોય તો બા બોલીએ, એમ નેમ તો કોઈ બોલે ખરું?
ના ના, અમે કોઈ ખમીન બેહી રહેવા મોણા નહીં. હું તો મારા હગાના ઘેર જઈને હગાના બધી વાત કરી દઉં અને ઓય લઈને આવું, તમારા ઘેર ઠપકો આલવા લઈને આવું, સમજ્યા?
એ બા, મારી વાત સાંભળો, હગાના ઘેર કોઈ નહીં જાવું, આપણે ગોમ ગોમ વાળા થઈ અને વાત પટાઈ દે. હે યાર, અમે ભૂલી ગયા, તમારે ભૂલી જાવ તું. અને તમે
મારે છે ને એવી રીત કોઈ પટાવું નહીં. મારા હગો આવશે પછી બધું પટાવશે.
મારી વાત સાંભળો, જો તમારે કદાચ તમારે ના ભૂલાતું હોય તો આપણે મહેલા વાળા બધા ભેગા થઈ અને આપણે ચર્ચા કરી લઈએ. હગાને કોઈ દશી કરવા નહીં યાર.
ના ના, આપણે કોઈ ચર્ચા કરવી નહીં, બરાબર? મારા હગો આવશે એના બધી ચર્ચા કરશે.
અલ્યા પણ યાર હગાને કહેો તો અમારું નોમે તું ચાહે શું કરવાનું? હેરા મોનસી ને હગાને હોય બોલાઈ લાવશી ને અમારા બધાને નો હંમેશા કાઢશી. હેરા જો
એ બા, બા, તો હેડે
નહીં બોલવું તારે અંગત તો.
સમ અમા આગળ નહીં બોલું. હે,
તારા તું એવું કરી મેલ્યું છે લે, ના બોલવાનું બોલી જાય પછી કે બા એ બા ટોયકા પાડો છો.
એ તો બધું જે થઈ ગયું પતી ગયું, હવે ભૂલી જવાનું હોય.
ના ના, એ તમે ભૂલી જાઓ, હું ના ભૂલી જાઉં, સમજ્યા?
આ બધી વાતો હાઈલાઈટ ના કરવાની હોય, એ મગજમાં કાઢી નાખો.
ના ના, અત્યારે હું મારા હગાના ઘેર જ હેડે હું. આ વાતની મારા હગાના જોણ કરું ને મારા હગાના ઓ લઈને આવીને તમારા ઘેર ઠપકો આલવા લઈને આવું.
બા, આરી વાત આપણા મહેલાની છે, એમાં હગન ચો બોલાવાના આવી?
ના ના, હું મારા હગાને જ બોલાવી લાવ્યો, સમજ્યા? ત્યાં તમે સીધા થાઓ, એ સિવાય સીધા નહીં થો.
એ તો આપણી રીતે ભેળા થઈને પટાઈ દઈએ. લો હેડો.
ના ના ના, આપણી રીતે કોઈ ભેગું થવું નહીં. માર હગો આવશે એટલે બધા ભેગા કરશી હો.
અને ભલા મોણા ચોય જવાનું ના હોય, લડો આપણે ઘેર ચા મેલું, ચા પે પીન જોડો.
એટલે પેલા હે ના બોલવાનું બોલી ગયો ને હવે ચા પાણીની વાત કરી રે, તને શરમ આપી જો કાળ મોઢા તેમો.
પણ તમારે જે કહેવું અમન કહો, એમાં હગન ચો વચ્ચે સંડોળવાના આવી હે?
ના, એ તો જે કેવું છે મારો હગો આઈને કે, બરોબર?
અલ્યા તારી આજ મારો ઓળશો કાયો થઈને હગન બોલાવા હેડ્યો. હા, આ હગો ના આવી તો સારી વાત છે. હગો આવશે તો અમારે બધાની ધૂળ કાઢી નાખશી, ના બોલવાનું બોલશી. હમ, આનું કરવાનું?
બા, એ બા, એ ઓય આવો આવો.
મારે કોઈ તારી જરૂર નહીં તે હું આવું, સમજ્યો?
અલ્યા ભલા મોણે ચમ રીસે બની ફરો છો?
રીશે બળવું જ પડે કે લે હે. પેલા બોલવામાં ભોન રાખતા નહીં, જેવું તેવું બોલો છો ને અત્યારે પાછા એમ કહી રહ્યા હોય કે હોય આવો.
ઓ તારી હજુ રીત હા તમે
રીત તો રાખવી જ પડે કે નવાઈ જ નહીં કે.
ચો હેડ્યા?
મારા હગાને ઘેર જવું.
ચમ હગાન ઘેર હેડ્યા?
આ તમે મને જેવું તેવું બોલી ગયા ને એટલે હું મારા હગાને કહેવા જાઉં છું અને મારા હગાના વકલ લાવો ને બધા ભેગા કરીને ઠપકો લવરાવું.
અલ્યા એમાં હગાન થોડું કહેવાનું હોય યાર.
માર તો જો મારા આગળ પાછળ હોય ને તો મારા હગો હોય, બરોબર છે? એટલે બધી વાત મારા હગાને કહેવી જ પડશે.
હા પણ એમાં હગાન હું લેવા હેરાન કરો? એ તો આપણે બે પટાઈ દઈએ વાત એ તો.
મારા કોઈ પટાવી નહીં વાત, બરોબર છે? મારા હગો આવીને પટાવશે, જે કહેવું છે કે.
અલ્યા પણ ખોટા હગો હેરાન થોય યાર.
ના ના, હગો મારું વિચારીને આવશે, બરોબર છે? અને તમને જે ઠપકો આલવો હશે ઠપકો આલશે.
અલે પણ હગા ના કહેવાય, તમે આવો ઘેર બેહો આપણે.
ચમ ના કહેવાય લે, ચમ ના કહેવાય લે હે?
અલ્યા પણ આપણે બેન વાત પટાઈ દઈએ યાર.
કશું પટાવી નહીં. એ વખત પટાઈ જઈ હતી તાણા લે, એ વખત જેવું તેવું બોલતા તા લે.
હા એ તો હવે થઈ ગયું થઈ ગયું, ભૂલ થઈ ગઈ હવે.
ના ના, ભૂલ થઈ ગઈ ના ચાલે ને. હું તમને જતા ના કરું, આ વખત જતા કરું ને તો તમે બીજી વખત એવું કરો, સમજ્યા?
ના થાય યાર, એવું થતું છે ફરી?
ના ના, આ વખત તો છે ને મારા હગન બોલાવીને ઠપકો લવરાવું પેલા તો.
અલ્યા એવું ના કરવાનું એ ખોટા હગા હેરાન કા કરો તમે?
અરે તું તારું કામ કરના જાના વચ્ચે
અલ્યા તારી આ મારો ઓરસો ગયડો હવે હગાન બોલાય વગરની રે.
ખરેખર કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે. કંધાર આવી ગરમીના બળતા બળતા ચો હેડ્યા?
શું કોમ છે લે તારે?
ચો જોશો?
હું તો હોક ગમે તે જતો, તારા હું કોમ?
રીસી બળેલા લાગો, કોઈ થયું ખું?
ઓવા રીશે પડેલો
તમ હું થયું?
એ જે છે એ બરોબર છે, તારે તો જોવાના આવા
એટલે ભલા મોણા મેં તમારું કોઈ બગાડ્યું નહીં, મને તો હરખી રીતે વાત કરો, હું થયું એ તો કહો.
મેલ્લા વાળા હંગાત મેટર થઈ ગઈ.
મેલ્લા વાળા હંગાત તમારું મેટલ થઈ ગઈ
ઓવા
તે હાની મેટલ થી?
એ બધું જાણવું તારે જરૂરી છે?
પણ મારા ઉપર હું કા ટાટકો હો ભલા મોણા?
તારે બધા પૂછપૂછ કરી જોઈ લે.
એટલે આટલા બધા કેમ રીસે બળેલા હો? એવું શું થયું?
જે છે એ બરોબર છે, તું તારું કોમ કર.
આ બાજુ ચો હેડે તાણી
મારા હગાના ઘેર જવું.
ચમ ઈકણ રહેવા જાઓ?
એ રહેવા નહીં જતો, રિહાઈ નહીં હેડ્યો,
રીહે ને હેડે, કંટાળી ને હેડે,
કંટાળીને નહીં હેડ્યો.
તો હું કા હેડે આવા ગરમીના?
મારા હગન બોલાવા જાઉં છું. મેલ્લાવાળા અંગત મેટલ થઈ ગઈ ને એટલે મારા હગન બોલાવી લાવો અને મારા હગો રહ્યા ને મેલ્લાવાળાને ઠપકો આલছি.
હા, ઓહો, આપણા ગામની વાતમાં હગાન ચો ઉતારવાના આવી છે.
મારા હગો હું ગમે તે કરું,
પણ આવી જે મેટલ થી ગોમ વાળા થઈ થઈને પટાઈ આવો અને ભલા માણસ તમારે બોલાવો હોય તો આપણા ગામમાં આગેવાનો બોલાવો, હગાન હુકા બોલાવો છો?
મારે આપણા ગામનો કોઈ મોણાને બોલાવો નહીં, બરોબર છે? મારે તો મારા હગાને જ બોલાવાય.
આની વાતની મેટલ થી એ તો કહો.
એ જે છે એ બરોબર છે.
બા મારી વાત તો સાંભળો, હું મેટલ લઈ તો મને જ કહો, હું કોઈ નહીં કહું કોઈ.
મારે તને નહીં કેવું. હવે
મેલ્લા વાળાએ ખંચી રાખું હે? તમારી શકલ જોઈને તો એવું લાગે રાતા ચોળ કરી દીધા હોય.
હવે ખંચેર્યા હોય કે જોણક માર્યા હોય તાર શું જોવાના? હવે
હું જી એ તો કોઈ યાર.
નહીં કેવું, તારું કોમ કર નહીં યાર.
હા હા, આટલા બધા રીસે વળીને હું કરશો પણ? અલ્યા વાવાના વાતરા દાડે કોક ના કોક હોય, હીઠું પડતું જ નહીં વાવાના નોમનું, નહીં સુધરી આઈ રહ્યા.
એ હગા
હગા, એ હગા ચમ રોવો ભલા પણ? ઉભા થો, ઉભા થો, ચમ રોવો? હું થયું?
હગા, મારો વખો આયો.
ઉભા રહો હગા, ઉભા રહો. લ્યો પાણી પીજો, પાણી પીવો. હા વાળો તમે ભલા મોણો. ગમે એવો વખો આવ્યો છે ને ગમે એવું દુઃખ આવ્યું છે ને, તમારા દુઃખમાં તમારો હગો ભાગ કરશે ભલા મોણો. આવો ખાટલે બેહો.
આટલા બી આવું નહીં, આ તમારો હગો એકલો એમાં હારી ગયો.
ભલા મોણો કોને કીધું તમે એકલા છો? તમારા સપોર્ટમાં તમારો હગો નહીં બેઠો ભલા મોણો. હગા મારી વાત સાંભળો, તમે રોશો નહીં, તમે એકલા નહીં ભલા મોણા, હું તમારા સાથમાં છું. હું થયું કહો? હગા રોવાનું બંધ કરો ભલા મોણા, હા વાળો તમે, અને જે હોય મને મોડીને વાત કરો, મને ખબર પડે. તમે ખાટલે બેસતા નહીં, રો રો કરો.
હગા, હવે મારો ગામમાં રહેવું નહીં.
પણ ચમ નહીં ગોમમાં રહેવું? હું થયું ભલા મોણા? તમે આવો, આપણે બેહીને વાત કરી.
બે મારો કોઈ વાત કરવી નહીં.
હગા, તમે તો એકે વાતે બંધાતા નહીં, એવું તો હું દુઃખ આવી પડ્યું છે.
હગા, તમે વાત જ ના પૂછો, એવું દુઃખ આવીને પડ્યું માતાના ભાઈ.
ના પૂછું તોય ભલા મોણા મને પેટમાં ઉમાવો રે યાર. હું થયું કો?
હું હારી ગયો, હારી ગયો.
હમ હગા, મારી વાત સાંભળો તમે ભલા મોણા, શરમ શેદડે લાજ લેબડે મેલીન તમે તાર મન ખોલીને વાત કરો, જે વાત હોય એ કહો, હું તમારો સાથ આલે બસ.
હગા, હું વાત કરું?
હમ હગા, તમે કીધું જ ખરા. લ્યો પાણી પીજો તમે ભલા મોણા. કોઈ ઝઘડો થયો? કોઈ દેવું થયું?
ના ના, ઝઘડો ચો થયો નહીં કે ચોય દેવું થયું નહીં.
કોઈ કેસમાં ફસાણા તમે?
ના ના, ચોય ફસાણો નહીં.
કોઈ એક્સિડન્ટ બીજો થયો?
ના ના, ચોય એક્સિડન્ટ નહીં થયો.
તો પછી હું થયું હગા એ કોકી તમે ભલા મોણા? હગા, મારું હૃદય બેસતું જાય યાર.
હગા, હું તમને મોડીને વાત કરું.
કો કો જે હોય કો.
અમારા મેલાવાળાની વાત છે, બરોબર?
હા
અમારા મેલાવાળા ખોટું ખોટું ઉઘરાણું કરતા હતા, બરોબર છે?
બરાબર,
તે મેં ઉઘરાણા મેં ના પાડી, બરોબર?
હા
કે હું આ ખોટું ખોટું ઉઘરાણું તો હું કોઈના જોડે તમને લેવા નહીં દઉં, બરોબર છે?
બરાબર.
તે પછી તમે જોવો તો એને શું કર્યું ખબર હે?
હું કર્યું?
વાપરો તા.
ગયડા, એ ગયડા, બહાર નીકળ, બહાર નીકળ તું.
એ આવો ભાઈ.
સોનો મોનો બહાર નીકળ, બહાર નીકળ.
આ બાપા રે, એટલે પણ યાર મેં શું કર્યું? ડાયરેક્ટ મને મારવા વળગે તમે યાર.
બંધ થઈ જા.
તું કઈ એ થાય ને મેલ્લા વાળા કહે ને એ જ થાય ને, તારા મેલ્લા વાળાનું જ માનવું પડશે, તારું કોઈ નહીં માને. તને કીધું
મેલો જુદા મેલો.
પણ યાર, આ બાપા રે, પણ યાર મેં તો કોઈ ખોટું કીધું યાર.
વાહ તારી, આ દાડા સુધી ગયડા તું અમન બકાયા જ છે.
આ બાપા રે,
એ બકાયા સિવાય બીજું કઈ હુજ્યું જ નહીં તને.
આ ઓ બાપા રે,
હે
એટલે ઓ બાપા રે, પણ યાર મેં હું કોઈ ખોટું કીધું યાર? જે હતું એ કીધું યાર.
વાહ તારી, તારા મને હું મોટો હું એટલે હું કહું એમ આખા મેલ્લાવાળા કરી આટલા દાડા કરે હે અમે મેલ્લાવાળાને ગોટપણ, પણ હવે ગોટપણ નહીં કરી. હવે તો ધડા ધડા છું જ, હવે તો ધડા ધડા છું જ.
ઓ બાપા રે, આ બાપા રે,
તારા કેવું તમે લગીરી ની મોન ને, તારા મારા કેવું માનવું પડશે, મેલ્લા કેવું જોઈએ. તને કહી દીધું કે મજા નહીં આવે, ભાજી પડતો કરશું હોય હોય.
અરે ભાઈ સાહેબ, તમારી ગાય થઈ ગઈ ભાઈ. હવે તમે જે કહો એમ જ થાય, બીજું નહીં થાય ભાઈ.
આવું કઈ કઈ તો આખી જિંદગીથી અમને રમાડતો આવ્યો એ કૈડા તું.
આ બાપા રે, એટલે યાર મને ભાજી નાખ્યો બાપા રે.
આ બાપા રે.
અરે પડે અમે રોટલા પૂરા કરશું, પણ ખાટલા હાઈન કહી દેવું તને.
એટલે યાર કીધું તો ખરી યાર, મારી ભૂલ થઈ ગઈ ભાઈ યાર, મને મારશો નહીં.
આવી આવી ભૂલો તો તારી આટલી ઉંમર થી ને તારથી તું ભૂલો કરતો આવ્યો. કોઈ દાડો સારું કાર્ય જ હોતું નહીં, સારું કાર્ય જ હોતું નહીં તને કૈડા.
હા, અરે યાર કીધું તો ખરા, તમે મેલા વાળા કે હો, હવે હિંમત થા ભાઈ, હું કહું એમ નહીં થાય.
આ તો તમારા કીધું અમે નહીં થાય. આટલા દાડા બહુ અભળ્યું તમારા કીધું, પણ હવે હે ને અમે ઓર્ડર કરશું ને તમારે એ કરવાનું, સમજે?
હા હા, તમે જે કહો એ કરે ભાઈ.
હા તે
હવે અરે વધારાનું બોલે તો મને જીભ ખેંચી લેવી હે, કાપીને કટકા કરી નાખું છું.
ના ના બાપા, નહીં બોલું નહીં બોલું ભાઈ હો.
બોલતો ને કોઈ મજા નહીં આવે ભાઈ. હવે તો જોઈએ ધોકો જોઈએ, તારા માટે માપનો ઘડીને જ લાવ્યો તાજો.
એટલે યાર નહીં બોલું, કીધું તો ખરા યાર.
એ નહીં વાભળ કૈડા, આજ દાડા સુધી જેટલી તું એ ભૂલો કરી એટલી તારી ભૂલો જતી કરી, પણ હવે તારી કોઈ ભૂલ જતી કરવામાં નહીં આવે. કોણ ખોલીને ઓભળી લેજે ને કોણમાં મેલ ભર્યો હોય તો કોણ સાફ કરી દેજે.
પણ યાર એમ નહીં, મેં તો કઈ ખોટું કીધું તું યાર.
વાહ તારી ખોટું કીધું તું, ખોટું કીધું.
આ આવો બાપા રે.
સુધરશે તો નહીં, સુધરશે તો નહીં પાછો.
એટલે યાર આવો બાપા રે.
ચમ માનતો નહીં લે હે?
એટલે યાર કીધું તો ખરા, નહીં બોલું યાર.
હા હવે બોલે ને તો પછી મજા નહીં આવે.
આ નહીં બોલું નહીં બોલું હો.
બરાબર છે? જો હવે દોઢું બોલ્યો કે અમારા કીધું કર્યું નહીં ને તો આવું જ થાય પાછું.
હા, ના ના, દોઢું નહીં બોલું. અને તમારા કીધું હું બધું કર્યું ભાઈ.
એમ જ કરવું પડશે. જેમ મેલાનું આવડું છોકરું કે ને એ તારે એના કેવું માનવું પડશે. હા
હા, મોને મોને ભાઈ ભાઈ હું મારી નહીં આખું.
અને જો ખાલી વાત ઓભળી કે કૈડાએ આ છોકરાના કીધું નહીં કર્યું તો સમજી લેજે આ નિયા વલા થાય પાછી.
હારું હારું યાર, બધાના કેવું કરે ભાઈ.
હા તો બરાબર છે.
આ
લે હાલો ગુંજી.
બાપા રે, એટલે મને માર્યો.
ઓ મેલ્લા વાળાએ ભેગા થઈને તમને માર્યા.
ઓવા, અને એ પાછા એમ કહેવા વળી ગયા કે નાનું છોકરું કે ને એ તમારે કરવું પડશે. હવે છોકરું મને કે કોમ હું કરું થોડું ચાલે હે,
ના હારું લાગે ભલા મોણા, હીરા ખોટા હતા તોય તમને મારે.
તોય મારે બોલો.
તમે આ ઉઘરાણા માટે જ વિરોધ કર્યો તો એમાં મારા ઓછે આ કરી રહ્યા, ભેગા થઈને તમને મારે.
ઓવા, ભેગા થઈને મને મારે, તમે જુઓ તો યાર
હગા ખોટું ના લગાડતા, પણ મને તમારી આ વાત એ બેહતી નહીં, વિશ્વાસ આવતો નહીં.
કેમ વિશ્વાસ આવતો નહીં?
તમારા ગોમ વાળાને ભલા મોણા થોડા ઘણા એમ તો હું ઓળખું, આટલી હદે એરા ના જઈ.
હવે હગા, તમે હવે મારા પર વિશ્વાસ તો નહીં કરો, બરોબર છે?
વિશ્વાની વાત નહીં હગા, પણ હાવ આટલી હદે તમારા મહેલા વાળા ના જાય ભલા મોણા.
હગા, તમે ના મનાતું હોય ને તો એ ત્રણ જણાને ફોન કરીને પૂછી જવો કે બાના તમે બોલ્યા તા, બાના માર્યા તા, પછી તો તમને વિશ્વાસ હશે કે નહીં આવે એમ કેજો.
હા ખાતરી કરે ભલા મોણા, આ વાત નેના હુની નહીં યાર. આટલી હદે તમારા ગોમવાળા જ ના જઈ કી યાર.
આ તે ફોન કરીને પૂછી જુઓ તમે તાર.
કોણ કોણ? લાલોજી, ગોવિંદજી, ચંપુલાલ હતા ને?
ઓવા.
હાલ ઉપારો, લાલાજીને જ ફોન કરવા દે. આ તો ભલા મોણા હું તમારું ઉપરણું લઈને આવું, કદાચ આવી વાત ના બની હોય તો મારા લાચાર પડવા ના થાય યાર.
આ પણ પૂછી જુઓ કે.
ઉપાડે ઉપાડે. હાલો,
હા, બોલો બોલો હગા.
હું કરી રહ્યા છો લાલાજી?
આ રે આ તડકાના શું કરે, ઘેર આરામ કરી રહ્યા છે.
ભલા મોણા હું આવું વાપરી રહ્યો, વાત સાચી છે મારા હગા જોડે?
શું થયું?
હું થયું તે ભલા મોણા તમે મારા હગાન માર્યા તા?
ઓવે ઓવે
તમે મારા હગાન બોલ્યા તા?
ઓવે ઓવે.
ચમ માર્યા તા એમ કહેજો તમે.
મારી વાત સાંભળો, એમાં શું થયું તું ખબર છે?
ચમ હગા ફોન કાપી નાખ્યો ભલા મોણા? એ કોક કહેતા તા.
આ તે એની આના પાડી.
આ તો પાડે ને.
આ તો બસ જાણે પ્રૂફ થઈ ગયું.
હમ ભલા મોણા વાત તો પૂરી કરવા દેવી હતી.
ના, વાત ફોનમાં પૂરી થઈ જાય. તમે મારા અંગત મારા ઘેર ના આવો, તમને એકલ લઈ જવાના હે અને દરેકને મારા ઘેર બોલાવીને ઠપ્પો આલવાનો હોય.
ઠપકો તો હું આલે, પણ હજી વાત પૂરી થઈ નહીં. હજી ગોવિંદજી ચંપુલાલ રહી જઈ, ઈવન મુઠે ખાતરી કરાવવા દે મને.
આજે કશો વાંધો નહીં, ફોન કરો તમે તાર.
હવે ચંપુલાલ ને ફોન કરવા દે.
કનો ફોન આયો? હગાનો ફોન આયો. બોલો બોલો હગા,
હું ભલા માણસ કોણ બોલું યાર?
ચમુ થયું?
આ મારા હગા જોડે તમારું હું વાપરી લેશું.
હગા ગયડો ઈકણ શું?
ઓ વાયકણ આયા છી.
ઓ તારી હું હલાળા કરાઈ ને?
હલાળા કોઈ કર્યા નહીં, પણ ઈવને જે વાત કરી એ વાતનો તમે જવાબ આલો. મારા હગા તમે માર્યા તા?
ઓવા
તમે મારા હગાન બોલ્યા તા?
ઓવા,
કેમ બોલ્યા તા? કેમ માર્યા તા એમ કહો.
ઈમાં ચેવું હગા, મારી વાત હોભળો. અલ્યા તારી કેતા કેતા તો ફોન કાપી નાખ્યો. કોઈ નહીં આવશે તને ફરી ઊંઘવા દેવા.
તમે તો ભલા માણસ કોઈ વાત પૂરી વાપરવા દેતા નહીં, ફોન કપાવરાઈ નાખ્યો.
પણ હગા એને કીધું જ ખરી કે ઓ અમે તમારા હગાને બોલ્યા તા ને માર્યા તા.
એ વાત સાચી, પણ મેં પૂછ્યો એનો કોઈક ઉત્તર કરતા હતા એ રહ્યા.
આ એ મેં તમને કીધું એ એની જ વાત હોય, બીજી એકે વાત ના હોય, સમજ્યા?
પણ કોઈ બી વાત પૂરી વાપરવી હારી યાર.
પણ મેં તમને પૂરી વાત કહી તો દીધી કે આ કારણથી મને માર્યો છે. હે તમે હગા સમજતા નહીં યાર.
હા, બધું સમજુ છું. હવે ખાલી ગોવિંદજી જોડે કન્ફર્મ કરી દેવા દે. જો ગોવિંદજીએ આ કરી દીધી પછી તો તૈણાની હું ધૂળ કાઢી નાખી.
પણ એમ નહીં, આ બેને હાથ પાડી, હવે ગોઈની કોઈ ફોન કરવો નહીં, એ કન જઈને ધૂળ કાઢી નાખજો.
ધૂળ કાઢું હકા, તમે ચિંતા ના કરો. ગોવિંદજી ખાલી ઈવન મુઢે કબૂલી લેવા દ્યો, પછી એ તૈણાની હું ધૂળ કાઢી નાખું. ઈ કણાઈને ઠપકો આલે, કદાચ ક્ષણ હાથ ઉપાડવાનું થાય તો તમારા માટે હું હાથે ઉપાડી લે, પણ ખાલી ઈવન મુઢે કબૂલી લેવા દ્યો.
પણ આગળ આમ તો ચાલ જ યાર, ના કર્યો હોત.
આ બે વન ફોન કરે ને, હવે ઓન ફોન કરવા હું જાય છે?
આજે કશો વાંધો નહીં, ફોન કરજો ભાઈ તમે ત્યાં.
હાલ ઉભા રહો.
હું કોઈ ખોટું નહીં બોલતો, સાચું કહું.
હા તે મેં તો કીધું તમે ખોટું બોલો, પણ ભલા મોણો વાત એવી છે એટલે પાકું કરવું પડે, એમ એમ પગલું ના ભરાય.
આજે કશો વાંધો નહીં, વાત બાકી કરી લો.
શાંતિ રાખો.
અલ્યા તારી આ કળવાજી હગાનો ફોન લાવજો, ઉપાડો. હું કહી હલો, એ તો મને બધી ખબર છે. એટલે હું કહી રહ્યા રેકડા હે ને, મારી વાત તમે વાપરો. એટલે તમાર હગો એકણા. હા, ઓહો માર્યા તા ને, ઓહો બોલ્યા તા. હા તો ઉભો રહો, હું તમને કહું છું, મારી વાત વાપરો. અલ્યા પણ ફોન, અલ્યા તારી આ ગયડાને મારા શું કરવાનું? આ હગાને પૂરી વાત ઓપડા દેતો નહીં અને વચ્ચે ડાયો થઈ અને હગાનો ફોન કાપી નાખ્યો. આ મારા હગાના વાતે શું કરવી? આ ગયડો ના સુધર્યો તો ના સુધર્યો.
એ હગા હેડો કે હેડો, હું વિચાર કરો હો?
વિચાર હું એમ કરું હગા, આ તમારી વાત રહી ને એના હુની વાત નહીં. ના હોય તો મારા ગામના ચાર પાંચ માણસો લઈ રહીએ આપણે.
ના હગા ના ના, માણસો નહીં લેવા. તમે માણસો લેવા ને તો મારી વાત દબાઈ જા અને સમાધાન થઈ જા. એના કરતા તમે એકલા હેડો એટલે જો તમારા મારતે ફાવે અને એને બોલતાય ફાવે, અને તમે પહોંચી વળો એવા છો ભલામણ.
મારી વાત સાંભળો, મને ઈવન બોલવા એક મારવા બીક લાગતી નહીં. તમારા અંગાત ઈવને ખોટું કર્યું તો હાથે મું ઉપાડે ને બોલે, પણ ભલા માણસ છેલ્લે જતા સમાધાન તો કરવું જ પડશે ને.
આ
ઠપકા અંગાત છેલ્લે સમાધાન કરવું પડે.
આ તે સમાધાન તો હું કરવા તૈયાર હું, પણ એરા મને બોલ્યા હી બરોબર, મને માર્યો છે બરોબર છે.
હા હા હા
એવી રીતના ને એવી રીતના તમે એને બોલજો અને મારજો, પછી સમાધાન થાય બરોબર છે. અને વાપરો મારી વાત, અમે કોઈ વાતની ચોખવટ કરવાની નહીં બરોબર, બધી વાતની ચોખવટ થઈ ગઈ છે.
હા
ઈકણ જઈને સીધું બોલવા વાળી કરવાની, મારવા વાળી કરવાની છે, સમજ્યા?
લીધા તો સારું હતું માણસો.
ના ના નહીં લેવા, તમે બેસી જજો યાર.
જવા દો તાન, બીજું હું તમારી મરજી.
હે હગા, આ જીવોજી હતા એ વાતમાં
હા, ના, એ જીવુજી નતા, આ ચંપુ ચોટલી હતો. હગા તમે ઉતરશો ને એ હગા.
ચમસો જીવાજી મજામ ના બસ તાણી
એ હગા આવો.
હું ધૂળ આવો ભલા મોણા, આ એવું રાખ્યું નહીં તમે અને પાહા કે આવો.
અલ્યા પણ હગા ઘેર તો આવો.
કોઈ ઘેર આવું નહીં. મારા હગાએ મને બધી વાત કરી. તમે ઈવન માર્યા ને બોલ્યા છો, તમે મારા હગાને તો આવો, તમને ઠપકો આલવો છે.
હા,
અલ્યા હગા પણ આવો, ઘેર બેહો પછી વાત કરીએ તો.
મારી વાત સાંભળો, હવે તમે ભૂલી જો કે કળવોજી તમારા ઘેર આવી, તમે મારા હગા ઉપર હાથ ન ઉપાડો.
ના ના
અલ્યા હગા એ બધું ના યાદ રાખવાનું, તમે આવો ને યાર ઘેર પેલા.
હગા
મારી વાત સાંભળો, તમે તો માર્યા એટલે તમે યાદ નહીં રાખો, પણ હું મારા હગો નહીં ભૂલે.
હગા, ઓય રસ્તામાં આપણે બધું પિક્ચર પૂરું નહીં કરવાનું. ઓય ને કહી દો, અરે મારા ઘેર આવી.
હગા ખરેખર મને દાંત માતી નહીં. તમે મારા હગાન ઘેર આવો, તઈને તઈને ની ધૂળ કાઢી નાખું.
પણ હગા બેહો, ચા મૂકું પછી જઈએ કણ.
નથી બેહું, તમારી ચા નહીં પાડી, ચા ના વેટવા છીએ. ફટાફટ મારા હગાન તો આવો, જવા દ્યો, જલ્દી આવજો.
હા હા ઓડો, એ હાલ જ આવું.